નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સુરત ખાતે પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલજીએ પ્રેસ કોન્ફરન્સ કરી કેન્દ્રીય બજેટ અંગે પ્રતિક્રિયા આપી. બજેટમાં તમામ લોકોની જરૂરિયાતને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, માટે કેન્દ્રીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર વ્યક્ત કરું છું. શ્રી સી.આર. પાટીલ. પહેલું બજેટ એવું છે કે જેમાં સરકારની આવક વધી નથી, પરંતુ જનતાની આવકમાં વધારો થયો છે. સી.આર. પાટીલ. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મીડિયા વિભાગ એક અખબારી યાદીમાં જણાવે છે કે કેન્દ્રીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજી સંસદમાં 2025-26નું બજેટ રજૂ કર્યું છે. સંદર્ભે સુરત ખાતે પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલજીએ પ્રેસ કોન્ફરન્સ કરી મીડિયાને બજેટ અંગે પ્રતિક્રિયા આપી. સી.આર. પાટીલજીએ બજેટ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ગઈકાલે કેન્દ્રીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજીએ 50.65 લાખ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની કેન્દ્ર સરકારનું આ વખતનું બજેટ ગરીબો, મહિલાઓ અને ખેડૂતો સહિતના તમામ વર્ગના લોકોની અપેક્ષાઓને પૂર્ણ કરનારું બજેટ છે. દેશની સુરક્ષા મજબૂત કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાછલા 10 વર્ષમાં આપણા દેશમાં સૈન્ય સાધનનો જરૂરિયાતના 75% ઉત્પાદન ભારતમાં બની રહ્યું છે. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખથી હતી, જે વધારીને 5 લાખ કરી છે, જેના કારણે ખેડૂતોને વધુ લોન બેંકમાંથી મળશે. એમએસએમઈ ક્ષેત્રે રજિસ્ટર્ડ ઇન્ડસ્ટ્રીને કાર્ડમાં 5 લાખનો વધારો કરવામાં આવ્યો છે. બજેટમાં પગારદાર લોકો માટે 12.75 લાખ સુધીની આવક તો અને કરદાતાઓ માટે 12 લાખ રૂપિયા સુધીની આવક પર કરમુક્તિ કરી છે. આ પહેલું બજેટ એવું છે કે જેમાં સરકારની આવક વધી નથી, પરંતુ જનતાની આવકમાં વધારો થયો છે. શ્રી પાટીલજીએ વધુમાં જણાવ્યું કે જળ જીવન મિશન યોજના હેઠળ 15.41 કરોડ ઘરોમાં પાણી પહોંચાડવામાં આવ્યું છે, એટલે કે વ્યક્તિ દીઠ જોઈએ તો 75 કરોડ લોકોને પાણી પહોંચાડવામાં આવ્યું અને હજુ 4.33 કરોડ લોકોના ઘરે પાણી આપવાનું બાકી છે, જેને પૂર્ણ કરવા માટે બજેટમાં આ યોજના હેઠળ 67 કરોડ હજાર કરોડ અને યોજના માટે 2.8 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. જળ જીવન મિશન યોજના હેઠળ જનતાને મળતા ફાયદા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. Reporter Rajbhai Sukhadiya, News7India.